મને દેખો, કોલેટી ખાવા પૈસા લીધા છે. હા, જો ખબર નહીં, દેખો એ રપટી રપટી. તો હેલો તો મિત્રો, Shekhar Rathwa vlogમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો બધાને જોહાર અને તમે બધા મસ્ત અને મજામાં હશો. અને અત્યારે શું કરે, કાલે રાતે લગ્નમાં ફરવા ગયેલા, થોડોક નાચ્યા બાચ્યા અને ડાન્સ બાન્સ કર્યું. તો અત્યારે છે અમે ઘરે જ. અને હવે જશું પાછા, મારા મામાનું લગ્ન છે ત્યાં, બરાબર ને કાકા? અને કાકા બી રાતે ઘણા કૂદતેલા, બરાબર. અને લગ્નમાં જઈશું હવે, તો મળીએ છે લગ્નમાં જઈને. અને ફ્રેન્ડ બી આવે છે ત્રણ ચાર જેવા, તો તેમને બી મળે. તેમને તમે ઓળખતા હશો, પહેલાંના બ્લોગમાં બી તમે જોયેલા જ છે એમને, બરોબર. તો મળીએ છે હવે ત્યાં લગ્નમાં જઈને એને. ગાઈસ, અત્યારે તમે ઘરે જ અને આવી ગયા છે પાછા લગ્નમાં. અને જાન બાન બધું આવી ગયું. જુઓ, પાછળ કંઈક જાન પાડી દીધી છે અને અમે બેઠા છે ગાડીમાં, કેમ કે બહાર બહુ ગરમી લાગે છે. અને આ રહ્યો અમારે અલ્પેશ, આ પહેલી વાર વ્લોગમાં આવ્યો છે. અને અમારે વડોદરાની પબ્લિક આવી છે બધી અહીંયા લગ્ન જોવા માટે. અને આ રહ્યો અમારે મિતેશ ને શિવમ. અને આ બાજુ એક જણો ઊંઘવા પડ્યો છે. અને આ અમારે ગૌરંગભાઈ, કેવું ગૌરંગભાઈ, કમ્પ્લીટ ને? હા, વિમલ ગાવી છે ભાઈને. અને બોલો જુબા કેસરી. અને આ રહ્યા હા, દાને દાને.
કેસર કદમ.
દેખો, હામટી લઈને આ છે ભાઈ, દેખો.
આટલી એક જ મારવા ખાઈ જવાનું.
અને આ અમારે અનિલભાઈ, ઓપરેટર, ઓપરેટર.
સાઉન્ડ સિસ્ટમ ઓપરેટિંગ માટે કોન્ટેક્ટ
કરો, ખાલી ઓપરેટિંગ માટે.
ના, આ આપણા ઘરના મારો વ્યક્તિ છે આપણા.
ના, એટલે ઘરના પણ ઓપરેટિંગ માટે કોન્ટેક્ટ કરો ભાઈને.
હા.
હા.
ચોક્કસ, ચોક્કસ.
તો અમે આ ભાઈ ઊંઘવા પડ્યા છે ને અમે બી હવે બેસી રહ્યા છે. હવે પછી જશું પાછા લગ્નમાં.
આગળના
નહીં, નહીં, આપણે રૂમડિયા જવાનું છે હવે. તો રૂમડિયા જઈને મળીએ, લગ્ન છે.
रहिए, इस ब्लॉग में मिलते रहेंगे.
તો ગાઈસ, તો અત્યારે કનલવાથી પહોંચી ગયો છું રૂમડિયા. રૂમડિયાથી આવ્યો છું હવે કરજણ, કરજણ. અને પેલા વિજયને વિકી આવે છે, તો એમને તમને મળાવું, બરોબર. તો એમને લેવા આવ્યો છું કરજણ ચોકડી પર. ને આ રહી કરજણ ચોકડી, જો આ રહી કરજણ ચોકડી. એ લોકો આવશે તો એમને મળાવું, બરોબર. તો પછી લગ્નના ગાડી લઈ જઈએ, જે અમારે મારો મામો છે એમને મળાવે, બરોબર. સો ગાઈસ, તો અમારે વિજયભાઈ ને વિજયભાઈ પહોંચી ગયા છે. અને આ ગયા દેખો. તો ગાઈસ, કેવું છે વિકે? યુકે ખરે. અને અમારે વિજયભાઈ, કેવું વિજયભાઈ?
ગાડી
ઉભા રાખવા દે. કે કેમ છે? આખો તાપે લીધેલો છે, બરાબર આ ભાઈ.
ની 2 વાગે નીકળ્યા ઘેરથી.
હા, તો કેવો તાપ લાગે હમણાં?
ઓલા ઠંડી હોડી જી છે.
ઠંડી પડી.
ઠંડી હોડી જી છે. તાપ ની કરવી પડશે હવે.
હા.
હા, અને આંખો બહુ ભબડે છે.
મને બી બહુ ખબર છે, મારી બી આંખ જો આખી લાલ લાલ થઈ ગઈ.
આપણે બીજો પાણીપુરી ખવડાવે છે, બરાબર?
બરાબર.
પાણીપુરી.
તરબૂચ લઈ લે, તરબૂચ. અહીંયા તરબૂચ એલું દેખાય.
પેલી બાજુ, પેલી બાજુ જો દેખાઈ ગઈ. તો વિજયભાઈ અમને તરબૂચ ખવડાવે છે.
કમી નહીં हमारे, हमारे पास पूरा खेत होती.
ખેત હોતી.
ट्रैक्टर का टोला भर के जाओ.
ક્યાં બાત કરતે. સો ગાઈસ, તો અમે બી પહોંચી ગયા છે ઘરે, મારા મામાના ઘરે, અને પહોંચી ગયા છે. તમને પહેલાં દેખાડી દીધા, પણ પાછો દેખાડી દઉં. આ દેખો, ઘરે પહોંચી ગયા છે અમે બી.
તો હુવા પડ્યા છે.
હવા પડે છે, થાકી ગયા છે. આખો તડકો માથે લીધો છે. અને હેલો અમારે કઈ જીરો ખબર નહીં. દેખો હેલો રપટી રપટી ના ઓ
આ સ્લીપ નહીં મારી ગાડી.
ગાડીની સ્લીપ મારી. આ પેલું કેવું
એન્ટ્રીમાં અત્યારે
હે નહીં પડી. એન્ટ્રી ના પડે,
ઓવર એક્ટિંગ ના પૈસા કટ મારા.
એન્ટ્રી ના પડે તો પૈસા પાછા.
પૈસા પૈસા કશું ના મળે.
છે ને મળે. અને આ અમારે શિવો હમણાં મસ્ત ઊંઘતા હતા લગ્નમાં જવા એમ કરી. અને દેખો એ લોકો કેવા વાળ બાળ સેટ કરે. આ લગ
આ કોઈ આટલું બધું ઊંચું તે આટલું બધું કોઈ ઊંચું છે તમારે ઘર?
તું તારી હાથ.
હે તારી હાટું જ. મારા મામાને બધા થશે, ખાલી પેલી મારા મામાની છોકરી ખરી ને. તો અમે બી પહોંચી ગયા છે સીમોડી. આ મારા મામો દેખો, આ સીમોડી પૂજન હવે કરશે. આ વિજય બધા આવી ગયા છે. એ લોકો ક્વોલિટી વાળો કેવો કરેલા દેખ. અમે બી અને યુકે ને અમારે ક્વોલિટી કહેવાય છે કે યુકે
યુકે ને ક્વોલિટી ખાવી છે.
એ ક્વોલિટી ખવડાવે કે નહીં?
ક્વોલિટી ખાવા કે છે ભાઈ. તો અમે બી હવે સીમોડી પૂજન કરશે એના
બટ નહીં, અમે પૈસા બેકાર નહીં. આવી ગરમીમાં ક્વોલિટી ના ખવાય, ઠંડુ વસ્તુ ના ખવાય, ભૂલ પડી જાય નીચે.
બરોબર.
હા,
તે હવે તઈ સીમોડી રીત રિવાજ મુજબ પૂજન કરશે.
અને બચ્ચે લોગ આયા ક્વોલિટી ખાવે.
અને આ બચ્ચે લોગ ક્વોલિટી ખવડાવલા છોરા. એ છોરા, આ લીરેલા આટલા બધા લાલા, આ દેખ આટલા બધા પૈસા. એ ઓય, આટલા આ એ તમારી જોઈએ.
તમારે જેવો છોરો આભાર આયો ખાશે.
અને આ અમારે વિજયભાઈના થોડા ઓળખીતા મળી ગયા છે, બરોબર ને? વિજય તાપ આવે છે એટલે. અને આ અમારે કેમેરામેન આવી ગયા છે. કયા ગામના લા તમે? હો, કનેલવાના છે. મને ખબર પડી હતી કે તમે આવવાના છે. એમ પેલો જયદીપ ખરો ને, કીધેલું આવવાના છે કનેલવા.
કોણ કોણ
ડ્રોન નહીં આયા?
ઉભા રે, કોન્ટેક્ટ કરી લેજો એમનો, બરાબર? તમે આવી જશે.
કોન્ટેક્ટ, હા, નંબર બોલ નાખો તમે, નંબર બોલ નાખો.
ડીએમ કર દે.
ઓય, આ પૈસા લે.
દેખ, હા, જોઈ લે ભાઈ, ઉભા પૈસા લે. દેખો આ કેટલા બધા, 50 રૂપિયા.
પણ મેં મારી જિંદગીમાં પેલા છે ને તને આવડે આ બેંક દેખું, મનોરંજન બેંક એમ.
વાવ,
તમે અમારું મનોરંજન કરી નાખ્યું.
નહીં, પબ્લિકનું મનોરંજન. આ મને તો કેટલા ઉડ્યા? અને આ મને દેખો, ક્વોલિટી ખાવા પૈસા લીધા છે.
બીજા હાથમાં છે.
ઓ બા, દેખો. અલા યાર, દેખાડ મને, તું પૈસા દેખાડ. આલવા કે નહીં મને? મેં રડી પડે.
લાલચ લાગે.
મેં તો રડી પડતા. બીજા દેખ, પૈસા ગણતો.
એ લાલચ લાગે હેલા.
તો મળીએ છીએ હવે. સબ આ ગયે, ચલો.
દાદા.
તો અમે બી વાણે પહોંચી ગયા છે ને કંઈક પૂજન થાય છે.
6 વાગી ગયા.
6 વાગી ગયા.
હા, આવીએ. આવીએ.
તો વાત છે.
આ ચોકલેટ લેવા આવ્યા છે ભાઈ. ચોકલેટની ફિરાકમાં ઊભા છે. ચોકલેટ આવતી નહીં.
હમણાં ચોખા નાખશે, પછી ચોકલેટ નાખશે. તો ગાઈસ, તો અમે બી સીમોડી પૂજન હજુ ચાલુ જ છે. ઘોડે બોડે કુદાડે છે. તો હવે અમે બી નીકળી રહ્યા છે. આ લોકો જવા કે છે, આ લોકોને કંઈક લગ્નમાં કંઈક વ્યવહાર હાચવવાનો છે, બરોબર? જેમ અહીંયા આવ્યા હતા વ્યવહાર હાચવવા, એમ બીજે બી એમને હાચવવાનું હોય, કેમ કે હવે એમને બધે જવું પડે, બરોબર ને?
જેમ ઇન્સ્ટાગ્રામ ને યુટ્યુબનું શેડ્યુલ ચાલે છે ને, એમ અમારે લાઈફનું બી શેડ્યુલ ચાલે છે.
હા, એ બધું હાચવવું પડે.
Time to time.
હા, તો આ લોકો બી હવે ઘરે જાય છે, તો આમને બી થોડુંક ઘરે લઈ લાવું.
શરબત બળબત પીવડાવું.
એટલે બીજું કઈ નહીં, અમારે ટાઈમિંગ પર મને કેમ ચાલુ પડશે, કેમ કે બધી જગ્યાએ અમારે વ્યવહાર સાચવવો પડે અને અમુક જગ્યાએ નહીં જવાતું, એમને ખોટું નહીં માનવું, કેમ કે અમારી તકલીફ સમજો તમે.
સાચું.
બધી જગ્યાએ અમારા પગ જતા નહીં એમ. કેમ કે અમારે એક આ સાઈડ હોય લગન, એક સાઈડ આ, એક આ, એમ તો બધી જગ્યાએ ફરાતું નહીં આખા દિવસમાં.
અમે વચ્ચે વારો ફાયદો ઉઠાઈ લીધે.
હા.
બરોબર. તે અમે બી જઈએ છે હવે આમને ઘરે લઈ જઈએ, શરબત બળબત પીવડાવીએ.
શરબત મેં નહીં શરબત પીતો હોઉં, મેં નહીં હોઉં શરબત નહીં પીતો હું.
શરબત નહીં પીતો.
ગાઈસ, આ તમારા શેખરનું મને કડું ગમી ગયેલું છે.
મેં નહીં હાલ તો મેરેડી પડે મારી મમ્મીને કીધે.
કીધે જા જા કીધે, આ બાટામાં નાખ દે બાજરી.
તો અમે બી લગ્નમાં હતા અને ઘરે ગયા, શરબત બળબત પીધું, ખાવા કીધું તે.
हाँ भाई और बहनों, हम कवाट में आए थे और कोई हमें मिले नहीं.
अच्छा.
તો હેલો ગાઈસ, હું છું તમારો ઉમંગ તડવી. તો હું આવ્યો છું જામગોળાથી સ્પેશિયલ વ્યવહાર સાચવવા માટે. મેં અમારે શેખરભાઈના તો લગ્ન હતું, બરાબર? અમે આવ્યા છે તો તમે જોઈ શકો છો અમે ક્યાં ઊભા છે.
બરોબર.
અમે આ નદી છે.
અને આને કૂદવાનું મન થાય, આત્મહત્યા કરે કોઈ.
મન થાય છે.
મેં કીધું તું ખાલી પડે
પણ મને વિચાર આવ્યો કે હું કે મારું બ્લોગિંગ કોઈ કરશે પછી મારા સમાચાર કોઈ
મને ગરમી
પણ આલુ આલુ જ પાણી છે એટલે અમે તું કોણ ડૂબીશ?
આવશે. પણ મરી હરી જતા આલે પથરો વાગીને હું મોના મરી જાય છે, તમને ખબર નથી. પણ ખાલી તમે
અને આ ડોબ્યું જાય છે, આ ડોબ્યું જાય છે.
કાકા ભેંસો લઈને જાય છે.
80 80 હજારની ડોબી, 80 80 હજારની ડોબી.
બરોબર. તે આ બી જવા ગયા છે જામુખડા, ઘરે જવા ગયા છે, એમને બી કંઈક લગ્ન છે.
ગાઈસ, ઉભા ઉભા, એક સીન કહી દઉં કે શેખરના મોમાનું લગ્ન છે, પણ શેખાને નહીં ખબર પડી કે આ વરઘોડો કોઈ નથી, કોઈક બીજાના જ વરઘોડા લઈને આવી ગયેલો અમને શેખો.
એ તો તમને મેં પહેલા કીધી દીધું.
હા
તે પેલી કેવી પાણી ઉડાડી તો કેવી દેખે આપણે.
ભાઈ, મેં તો સંસ્કારી, મેં આ ગાડી સાઈડમાં લઈને કાઢેલી, તમે ભાઈ પોની ઉડાડેલી. ભાઈ મેં પાછળ સોનતી બાદ ગાડી લઈને કાઢેલી, એટલે કોઈ દાડ ખરાબ ના કરીએ ભાઈ.
બરોબર. ના, મેં બી મારી બી એવી ઈચ્છા નથી, પણ છે ને જરીક ઉદાડી પાડી એમ, પેલી મતલબ કૂદતા કૂદતા એમ આવી જાય એમ.
પહેલી કે
બરોબર બરોબર.
ऐसे कैसे, ऐसे कैसे हमारी इज्जत नहीं।
પણ થોડોક એડિટેડ આવી ગયો ને લાગ્યું.
હા, એ તો
હે.
હા, એ તો ચાલ્યા કરે બધું. અને આ બાજુ બી કંઈક લગ્ન છે, બધા હમણાં ફૂલ લગ્નનો માહોલ ચાલે છે, બરોબર. તે આ જવા કે છે છોકરાઓ.
શેખા શેખા, તારા કપડા પેલા દેખ, શેખરના કપડા.
માલા કપલા. અને આ છોકરાઓ દેખો કેવા ના હે. ઓ છોટો, હા દેખો.
કૂદવા કૂદવા કરી.
અને આ ડોબી એલો.
તો ગાઈસ, હવે અમે કવાટમાં.
ગાઈસ, તો અત્યારે પાછો પહોંચી ગયો છું મારા મામાના ઘરે અને મને લખવા બેહાડી ગયો છે ચાંદલો, બરોબર. ચાંદલો બાંદલો લખવા બેસી ગયા છે અને દેખો, બધું પબ્લિક આવે છે, તો અમુક અમુક ચાંદલો કરીને નીકળી જાય છે ને, એમને ચાંદલો બાંદલો કરી દઈએ, બરોબર. તો હવે છે ને ખાધેલું નહીં મળે છે, ભૂખણી લાગે છે, ખાધેલું નહીં. તો આપણે
इसने खाना नहीं खाया, मैंने खाना खा लिया, ये इसने भी खाना खा लिया।
આમ છે ને આ બધી ચાંદલો બાંદલો લખીને પછી હું ખાવા જવા છે, ઘણી ભૂખ લાગી છે, બરાબર. તો પછી
पेट में ઉંદરડા હદોડા ઉંદરડા હદોડા.
હા, ઓહો, જઈ ત્યાં રપટા કરવાના. તો ગાઈસ, તો અમારે એવી ભૂખ લાગી હતી અને જમી બમીને બેસી ગયા છે પાસે ચાંદલો લખવા. અને આર્ય મારો મામો દેખો.
તાર ફોન લાવ ને.
લાડો ગયો છે બહાર અને આર્ય મારો મામો દેખો.
છે ને પ્રદીપ.
તૈયાર બૈયાર થઈ ગયો છે.
નજીક.
કરે છે. અને અમારે મિત્યો, બરાબર.
આ પાસવર્ડ ને એવું તે.
હેલો ગાઈસ એમ કીધે ને તે હાવ.
Hi guys.
આ તૈયાર થઈ ગયો છે, એના ભાઈના લગ્ન છે, બરાબર.
વધારે બધું કોઈ કહેતો નહીં. બીજું શું?
બીજું શું?
તો અહીં ચાંદલો લખવા બાજુ.
અને એટલે દેખો, આ પાણી વાણી ભરીને લાવે છે.